ભારત બંધ પર મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું. વિપક્ષ લોકો વચ્ચે વર્ગ વિગ્રહ કરાવવા માટે આવું કરે છે. બાબા સાહેબે બંધારણમાં જોગવાઈઓ કરી જ છે. વિપક્ષ લોકો વચ્ચે વર્ગ વિગ્રહ કરાવવા માટે આવું કરે છે. બાબા સાહેબે બંધારણમાં જોગવાઈઓ કરી જ છે. આ પ્રકારનું મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે તેને લઈને હાલમાં મંત્રીનું નિવેદન.
અત્યારે ભલે બંધ આપ્યું હોય, પરંતુ અત્યારે જે રીતની વાત વિપક્ષ કરી રહ્યો છે, વર્ગ વિગ્રહનો વિષય અને વર્ગ વિગ્રહની વાત, એસસી એમોંગ એસસીને લડાવવાની વાત, એસટી એમોંગ એસસીને લડાવવા એસટીને લડાવવાની વાત અત્યારે વિપક્ષ કરી રહ્યો છે, ત્યારે સમગ્ર એસસી અને એસટી સમાજના લોકોને મારી અપીલ છે, આપ સૌ આ મુદ્દો ખૂબ ધ્યાનપૂર્વક ઊંડાણથી આપ સમજશો તો બાબા સાહેબે બનાવેલા બંધારણની અંદર કોઈ ક્ષતિ સિવાય એમના હકોને ન્યાય મળી રહે એ પ્રકારની વાત એમણે કરેલી છે.